તો આ વાસુરભાઈના પિતા શ્રી ભૂરા બાપુ રાજાશાહીના જમાનાની અંદર પોતે પહાઈ તા થોડું કડક જીવન. પેલા ભક્તિ માર્ગની એને ખબર નહોતી. અમારી બાજુમાં રેશમડી ગાલોળ ગામ એનું વતન. એમાં કંઈક હોનારસ થયો ને કુંભાર ભગત અમારે કાના બાપાને પહેલેથી સત્સંગમાં એના મકાન પડી ગયા એટલે દરબારે મેઇન રોડ લીમડા વાળી બજાર કહેવાય અહીંયા એને મકાન આપ્યું ને બાજુમાં ભૂરા બાપુ રીએ. હવે આ કુંભાર એટલે એને ગધેડા હોય, એટલે સવારમાં ગધ ભૂરા બાપુ ઉઠે ને ગધેડા દેખાય એટલે કાના બાપાને ડારો દીધો કે આ ગધેડાને ગમે અહીંયા મૂકી આવો, સવારમાં ઉઠીને મારે ગધેડાને મોઢું જોઈ મારે નહીં પોહાય. એટલે ઓલા તો બિચારા થરથર મીંડા ધ્રુજવા. કાના બાપાને ઘરેથી નાથી માં કે અરે રે, આપણે આ ભૂરા બાપુને પાડો ક્યાં આવ્યા, હવે આ ગધેડાને ક્યાં મૂકવા જવા. એટલે ગધેડા ન દેખાય એટલે આડું પછી એણે કડબનું ટાટું કરી દીધું, કડબનું ટાટું કરી દીધું. એમાં દેવારામ બાપાને કાના બાપાને ઘેરે જવાનું થયું, કારણ કે એ તો સત્સંગમાં આવતા હતા. એટલે કાના બાપાને ઘેરે ગયા અને ભૂરા બાપુને બોલાવ્યા એટલે ચા પીવા આવ્યા. દેવારામ બાપાએ સત્સંગ કર્યો. સત્સંગ કરતાની સાથે જ ભૂરા બાપુના જીવનનું હૃદયનું પરિવર્તન થયું, જીવનનું પરિવર્તન થયું. સત્સંગ પૂરો થયો અને દેવારામ બાપાને પગે લાગ્યા એટલે દેવારામ બાપાએ માથે આમ આશીર્વાદ દઈને હાથ માથે પંજો માર્યો એટલે કુદરતી અને રોમે રોમની અંદર થરથરાક ધ્રુજારી વહી ઉપડી ગઈ. અને એમ થયું કે આ પુરુષ કોઈ સંત છે, મહાપુરુષ છે અને સેવવા લાયક છે. ત્યાંથી એનું જીવન પલટાણું. બીજના સત્સંગમાં મીંડા આવવા. પેલા થોડુંક જીવન એવું કડક હતું, એટલે સત્સંગમાં આવે એટલે ગામના લોકોને બધા મીંડા કહેવા કે જો હો ઉંદર મારી ને હવે મિનીબાઈ પાટે બેઠા, આવી મશ્કરી કરવા મીંડ્યા. પણ છતાંય પોતે કાંઈ બોલે નહીં, જીવન પલટી ગયું એટલે પલટી જ ગયું.
અને જ્યાંથી જાગૃતિ આવી ત્યાંથી તે છેલ્લા શ્વાસ સુધી, છેલ્લા શ્વાસ સુધી. અને દેવારામ બાપાને કીધું કે મારે ગુરુ દીક્ષા લેવી છે. એટલે દેવારામ બાપાએ કીધું કે હું ઉગારામ બાપાને પ્રાર્થના કરીશ. અને ઉગારામ બાપાને વિનંતી કરીને ઉગારામ દાદાએ ભૂરા બાપુને ગુરુ દીક્ષા આપી. બસ ત્યાંથી એમનેમ એક ધારા પોતાને જ્યારે ભૂરા બાપુને સ્વધામ જવું હતું એટલે વાસુરભાઈને આરે લઈ અને ભેડા પીપળી આવ્યા. એ બીજમાં દેવારામ બાપાને મળી અને કે બાપા હવે મારી જિંદગી પૂરી થઈ છે ને મારે હવે વયું જવું છે, તો મારે દેહ કેમ છોડવો એ મને કયો, મારે દેહ કેમ છોડવો ને એ મને કયો. એટલે દેવારામ બાપાએ કીધું કે તમે ગુરુ વચન છે અને ગુરુ વચનના વિશ્વાસ રાખીને તમે ધારશો ને એ સમયે તમે દેહને છોડી શકશો. એટલે દેવારામ બાપાને પગે લાગ્યા ને પાડોને હિસાબે એક સભા સંબંધીને હિસાબે પહેલાં લાજ મરજાદનું બહુ હતું. એટલે મારા બા ભૂરા બાપુની લાજ કાઢતા, દેવારામ બાપાને ઘેરેથી મારા બા ગંગામાં એ ભૂરા બાપુની લાજ કાઢતા. એટલે વાસુરભાઈને આરે લઈ અને ગંગામાં પાસે ગયા. ગંગામાન કે માં હવે લાજ કાઢ નાખો, મારે હવે દેહ છોડી દેવો છે, છેલ્લા છેલ્લા દર્શન કરવા આવ્યો છો અને આ પાંચ રૂપિયા, હા પાંચ રૂપિયા, પાંચ રૂપિયા દઈ લાજ કઢાવીને દેવારામ બાપાએ કીધું કે બાપુ કહે છે એટલે લાજ કાઢ નાખો, તમે તાર વાંધો નહીં. ને મળ્યા, દર્શન કર્યા અને બાપાને કે અમારા વાસુરનું ધ્યાન રાખજો ને હવે હું જવાનો છું, હવે હું જવાનો છું. કે ભલે બાપુ તમારી ભાવના છે ને ઉગારામ દાદા તમને તમારી ભાવના સફળ કરી દે. ત્યાંથી આવ્યા ગોંડલ. ગોંડલ લાભુ દાદાને મળ્યા. લાભુ દાદાને મળીને કીધું કે બાપા હવે મારે જવું છે અને આ દેહ કેમ છોડવો ને કેવી રીતે જવાય એ સમજવા આવ્યો, મારે દેહ રીએ એમ હું કહેવા નથી આવ્યો, મારે ઉગારામ દાદાના ચરણમાં હમાઈ જવું છે, એ માગણી કરવા આવ્યો છું. એટલે લાભુ દાદાએ એમ કીધું કે બાપુ તમારી ભાવના પ્રમાણે તમે જે નિશ્ચય કરશો એ ફરશે નહીં, તમે જે નિશ્ચય કરશો ને એ ફરશે નહીં, તમારા ભાવ પ્રમાણે તમે ધારશો ત્યારે દેહ છોડી શકશો. કે બસ બાપા મારું ધ્યાન રાખજો ના વાસુરનું ધ્યાન રાખજો. કે ભલે બાપુ. ત્યાંથી ગયા બાંદ્રા. ઉગારામ દાદાના સમાધિએ પગે લાગીને ભલા બાપાને વાત કરી કે બાપા હું છેલ્લું મળવા આવ્યો છું અને મારે હવે વયું જવું છે.
અને તમારી પાસે રજા લેવા આવ્યો છો કે મારા ધાર્યા પ્રમાણે મારો દેહ છૂટે એ માગણી કરવા આવ્યો છું. ભલા બાપાએ કીધું બાપુ તમારી ભાવના પ્રમાણે તમે જે ઉગારામ દાદાને સમાધિએ માગણી કરશો એ પ્રમાણે તમે દેહ છોડી શકશો. એ વહી આવ્યા. પોતે નિશ્ચય કર્યો કે મારે વૈશાખ સુદ બીજને દી દેહ છોડવો છે. વૈશાખ સુદ બીજને દી. આગલે દીથી પોતાની મસ્તીમાં આગલે દી રોંઢે પડવાન દી વાસુરભાઈને કે મને નવરાય, નવરાવીને કે નવા કપડાં પહેર્યા છે? કે હા બાપુ. એટલે કે નવા કપડાં લાય મારા. નવા કપડાં પહેર્યા, પાઘડી બાંધી અને ખાટલામાં બેહી અને રોંઢે મીંડા તાણી તાણીથી ગાવા, સામળિયા રે મારી વેલેરી કરજો વાર. તાણી તાણીથી મીંડા ગાવા એટલે બાજુમાં ધનીમાં કરીને ડોહીમાં રહેતા જાણીતા કે બરો બાપુ આજ શું થઈ ગયું, વૈરાગ ફાટી ગયો લાગે. કે આ ફાટી જ ગયો વૈરાગ, આજ ફાટી જ ગયો છે. એ રીતે ભજન ભાવ ગાતા બીજે દી બીજને દી સવારથી મીંડા વાસુરભાઈને યાદ કરવા કે હવે દેવારામ બાપા જુવાર કરતા છે ને હવે સત્સંગીઓ આવી ગયા છે ને હવે આ રોંઢે સત્સંગ ચાલુ થયો છે ને ભજન ચાલુ થયા છે ને હવે સાંજે છોકરા જમાડે છે તે જમાડતા છે ને હવે આ નવ વાગ્યાની બેઠક શરૂ થઈ છે ને એ બધી વાતો કરતા કરતા એવી બધી યાદી આખો દી બીજની કરીને એ વખતે વાસુરભાઈના માસિયાઈભાઈ નામ તો હું ભૂલી ગયો, શું નામ હે? વેક્સલભાઈ. ક્યાં ગામથી? કુકાવાવથી એ આવેલા. એટલે એને સંડાસ પાણી જવું તો તે લક્ષ્મીનગરમાં બાજુ ભૂરા બાપુનું ઘર તો પડતર જમીન હતી, એટલે બે માસિયાભાઈ જંગલ પાણી ગયા અને વાસુરભાઈને ઝાંખા જોયા. એટલે માસિયાભાઈ પૂછ્યું કે ભાઈ તું કાંઈક ઝાંખો છે, તને શું છે એ મને કે. એ પણ કહો ખરો, તાર કોઈને કહેવાનું નહીં. કે નહીં કહું, પણ શું છે? કે મારા બાપુ આજ વહી જવાના છે. કે પણ હા બોલે ચાલે છે, કાંઈ વાંધો નથી, વાતું ચીતું કરે છે. એ તો ગઈઢા માણા તેમ વાતું કર્યા કરે કે એમ થોડા વયા જાય કે તો હું તું ભેળા જઈ, હું તું મારા બાપુ બોલ્યા હોય એમાં ફરે નહીં, હું તું ભેળા છે, તું જોઈજે. તે ખરેખર રાતે વાતું ચીતું કરતા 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 દસ અગિયાર વાગ્યા. એટલે કે હવે વાસુર મારે સૂઈ જવું છે. એટલે પન્યું ઓઢી માથાથી તે પગ સુધી દબાવી અને સૂઈ ગયા, સૂઈ ગયા. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. એટલે આંબો હોય, આંબામાં કેરી જ આવે ને કે બીજું કંઈ આવે? એમ ભુરાબાપુ સંત હતા તો એનો દીકરો વાસુરભાઈ કેરી જ કહેવાય બાપુ. બીજું બાપના જે સંસ્કાર છે એની ભક્તિ છે. અને એને કીધું તું ત્રણેય ઠેકાણે હારે લઈને કીધું તું કે જો આ ત્રણેય ઠેકાણા આપણે ભૂલવાનું નથી થતા, જગત ગમે એ વાતું કરે ને જે બોલે એ. બાકી મેં મારા જીવનમાં અનુભવી લીધું છે ને એની દયાથી મારા ઘણાય કામય થયા છે, પણ આ ત્રણેય ઠેકાણા તું ભૂલતો નહીં. ભુરાબાપુ વૈયા ગયા ને પોતે રેશમડી હતા ત્યારે જ ઘર ભંગ થયા હતા. એટલે ઘણાએ કીધું કે બીજું ઘર ભૂરા બાપુ કરવું હોય તો કે ના હો, મારા છોકરાને કોઈ આંગળી ન ચીંધવો જોઈએ, હું ગમે એમ કરીને હાથે રોટલા કરીને સારે છોકરાને ખવડાવ્યું પણ બીજું ઘર ન કર્યું. પોતે એવા અડગ મતાવાળા હતા ભૂરા બાપુ.